તમે લોકો કરો છો મારી સાથે પ્રેન્ક?
મસ્તી કરતા કહું.
હાથે મસ્તી ના કરો યાર.
એટલે
હાથે મસ્તી ના કરો યાર, બીક લાગે હવે તો.
તમારી મસ્તી કોઈને ભારી પડે.
મંગલ અને કઈ થયું નથી ને નંદુ? આમ પ્રેન્ક કર્યો મારી સાથે?
તમે લોકો કરો છો મારી સાથે પ્રેન્ક?
અરે યાર, આ કેમ આમ બિહેવિયર કરે? મને સાચે બીક લાગે.
શું પણ?
હું હું મારા હાથ ક્યાં
પણ રિયલી તારે આંખમાંથી આંસુ ટાઈપ પણ આવે ને, આમ કંઈક અલગ લાગે.
મારા હાથમાં
તો હમણાં ક્યારની શું કરતી હતી?
એ તમારી બેનું પ્લાનિંગ નથી ને ઉર્વશી?
ના રે.
સિરિયસલી?
હા યાર.
મારા હું હું રોઈ હતી?
એ
ઈ ચાઈને કરે.
હાથે ને કઈ થયું નથી ને?
મને કાંઈ નથી થયું.
તો હમણાં પગ કેમ આમ આમ કરતી હતી, હનુમાન ચાલીસા હાલતી હતી ત્યારે?
હનુમાન ચાલીસા પૂરી ક્યારે થઈ?
એ બરાબર,
તમે લોકો બીવડાવો નહીં યાર મને.
તું બીવડાવે.
યાર, તમે મસ્તી ના કરો, નકર વયા જાય હો.
તારો બાપ
મસ્તી ના કરતા કહું.
હા હા, છે ને મસ્તી કરતી હું, કસમથી.
તારો બાપ
નંદુ મસ્તી કરે ને. આ બી ગઈ. જો આ મસ્તી કરતી હતી, મને ખબર હતી. આ આગળ આ ફોરમ રડ
અવાજ બદલશું, અડધી રાતે વોલ્યુમ લગાડશું ભૂતળી વાળું.
હજી એ હજી એ ના, હજી એ ટ્રેનિંગ હતું કે એમ કહેવાની
બસ યાર, આપણે તો
વસ્તુ ભગાવાની.
હતી કે મારામાં છે ને આનું ભૂત આવી ગયું, આનું ભાઈ, આની બેન.
હા, અરે ફૂલ ફૂલ અને એમાં વિથ વોઇસ ચેન્જ.
આજે આપણે
હજી તો બધું બાકી હતું, પણ આ તો તમે બી ગયા એટલે.
મારી અવાજ કરું, આ મારી અવાજ છે. આ તમને બીક લાગે.
હવે રૂમમાં આવી યાર.
પણ આને હનુમાન ચાલીસા શરૂ કરી એટલે
યાર, તમે ગમે એટલી હનુમાન ચાલીસા વગાડો, મને લાગે અહીંયા કાંઈક છે જ તે.
આણે રિયલી આ હનુમાન ચાલીસા. હા, આ ઘરમાં અત્યારે કાંઈ નહીં થાય, ટેન્શન not.
મને સાચું દેખાયું અહીંયા પણ.
ચાલો મિત્રો, તો હવે આપણે સદમામાંથી બહાર આવી ગયા છીએ અને હવે આપણે થોડીક મજાક મસ્તી કરી લઈએ, કારણ કે ઘણું બધું સહન કરી લીધું. તો ચાલો હવે આપણે ગેમ રમીએ. કન્ટિન્યુ વ્લોગમાં જોડાતા રહીજો.
અમે ગેમ રમીએ છે. આમાં આમાં બે પ્લેયર સાવ મરદાઈ ગલે, આને એકને ઈચ્છા હે ને આમાં આ બે ને હું મરદાઈ ગલે. અમારી હાલત સાવ ટાઈટ છે.
મારા તો પગ દુખે હમણાં.
તારે ઈ શું બોલે ને?
અચ્છા, તો એક કામ કરો કાજલ, તને ખબર હે ને ગેમ શું છે? તારા માઇન્ડમાં કોઈ કોઈ લાઈન હોય ને તો મને કે, હું ગેસ કરી શું બોલો.
અમને ખબર જ છે. આની
બોલા.
પેલો વર્ડ જ નહીં સમજાય, મજા આવી જશે મને.
હા, સાનિધ્યા.
ધીમું બોલજે, એને સંભળાશે નકર.
શું કામ?
સાનિધ્યા.
શાંતિ.
સાનિધ્યા.
ઓમ શાંતિ.
ઈ તમારા ટીમ વાળી તને સપોર્ટ કરવાનો. સાનિધ્યા.
ગાંડીએ.
કાંઈ સમ લિપસિંગ જ નથી થતા.
સા
સાની
ધ્યા.
થા જા.
સાની મુની થા.
સાનિધ્યા.
સાથી સાની.
સા
સાથી પ્યારની.
ધ્યા. સાનિધ્યા.
સાનિયા.
સાનિધ્યા.
સાનિજા.
એ તું નહીં બોલી શકો.
સાનિધ્યા.
સાનિધ્યા.
એ તે ચીટિંગ કરી હો.
તમારો ટીમ નથી કટ થઈ ગયું, કટ થઈ ગયું, માઇનસ.
તમારો એક પોઈન્ટ કપાશે, માઇનસ.
સાનિધ્યા.
ટાઈમિંગ રાખો યાર, મજા આવે ટાઈમિંગ.
સાનિધ્યા.
ના વાળ. ના.
જમવા.
સાનિધ્યાના વાળ.
રમવા.
ના વાળ.
જાવા.
વાળ.
વાળ.
સાનિધ્યા.
સાનિધ્યા વાળ.
ના. સાનિધ્યા ના વાળ.
સાનિધ્યાના વાળ.
વાકોડિયા.
સાનિધ્યાના વાળ વાંકડિયા છે.
વાકોડિયા. આ ચીટિંગ કરે છે યાર યાર.
હાલો હલો.
અરસ્તુ.
અરીસો.
આરી તો જોઈ.
અરસ્તુ. અરસ્તુ સસ્તાનું જહાજ એન્ટાર્કટિકામાં ડૂબી ગયું.
એક એક શબ્દ આરામથી બોલ.
અરસ્તુ.
અરીસો.
અરસ્તુ. અરસ્તુ.
અરસ્તુ.
અરસ્તુ.
શું?
અ ર.
અ.
અરસ્તુ.
અ પછી રીસુ.
ર.
ર.
અરસ્તુ.
ર.
અરસ્તુ.
અરીસો મને એવું જ લાગે.
ના.
અરસ્તુ.
અરસ્તુ.
આસુ.
ના.
આંસુ નહીં, અરસ્તુ.
અરસ્તુ.
આંસુ में से निकला અરસ્તુ.
અરસ્તુ.
અસિયો.
અરસ્તુ.
છોકરા નામે,
આ તો છોકરો છે.
છોકરી નામે.
છોકરો બહારનો.
આસુ.
અરસ્તુ.
અસિયું.
અરસ્તુ. અરસ્તુ.
અરસ્તુ.
અરસ્તુ.
અરસ્તુ.
અરસ્તુ.
અરસ્તુ.
અરસ્તુ.
તુ.
કઈ કેટલા શબ્દ હોય? ત્રણ. અ ર
તુ.
અરસ્તુ.
તુ.
અરસ્તુ, બસ એટલું જ છે.
આ ના.
અરસ્તુ આવું ક્યાં આવે?
આવે, અમને આવે.
અરસ્તુ પછી.
અરસ્તુ નો જહાજ.
બાપ રે બાપ, અરસ્તુ મેં પહેલી વાર સાંભળ્યું.
અરસ્તુ નો જહાજ.
અરસ્તુ.
નું જહાજ.
નું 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 નું
સાત.
સાત.
નું નું.
કેનું ભીંડાનું શાક? શું શું? ફટાફટ બોલ.
અરસ્તુ નું.
અરસ્તુ.
અરસ્તુનું જહાજ.
અરસ્તુ જહાજ.
અરસ્તુ નું જહાજ.
નું જહાજ.
નું જહાજ.
હા હા
અરસ્તુ નું જહાજ. બાપા બાપા, આવું પહેલી વાર સાંભળ્યું. આ ક્યાં આવે?
અમે કાઢ્યું, ડૂબી ગયું.
હા. એન્ટાર્કટિકામાં ડૂબી ગયું.
એમાં
એન્ટાર્કટિકા. એન્ટાર્કટિકા.
એન્ટાર્કટિકામાં ડૂબી ગયું.
હવે
એન્ટાર્કટિકા.
એન્ટાર્ક
એન્ટા એન્ટાર્કટિકા.
બરોબર બરોબર.
ઘણી વાર થઈ ગયું.
એન્ટાર્કટિકામાં ડૂબી ગયું.
ડૂબી ગયું લાસ્ટમાં આવે.
હા હા હા.
હા, એન્ટાર્કટિકા.
પછી એમાં ડૂબ્યું. બંધ કર બાકી બહુ લાંબો.
એન્ટાર્કટિકા.
પાટણમાં છે.
હે?
રાણકી વાવ પાટણમાં છે.
કાજલ.
રાણકી. આને નહીં ખબર પડે આ તો.
રાની કી બોલ દે, રાની.
મને કા કે
રાણી કી.
ત્રાટો.
હા, તું કર, તું કર.
રાણી રાણી.
એ ઈશારા નથી કરવાના.
મોટી.
એને ઈશારામાં ખબર નહીં પડે.
એની મો- એની મોટી આમે.
રાણી રાણી ક્વીન.
વીટી.
યાર.
વીટી આમ.
વીટી આમ,
ઓય, હવે આપણા કોને મૂકી
રાણી.
કે ભાગેલી
રાણકી વાવ પાટણમાં છે.
નાની વહુ.
હા, તારી બહુ.
રાણકી બોલ.
નારંગી.
હા, અહીંયા રાખ દે.
દેખાય. આ તો ઈઝી આપો, બાકી આ કાચ સવાર સુધી નહીં ખોલવાની.
ના ના, એ આપણો વાંક નથી તો એ. હા, તો એના પોઈન્ટ જશે.
ઓય, આપણા પોઈન્ટ જાશે.
રાણી રાણી બોલ રાણી.
દાડમ.
અહીંયા જો, અહીંયા.
કાટુ.
ના, રાણકી.
રાખડી.
રાણકી.
દાખડી.
રાણકી વાવ.
રાણી કી વાવ.
ઊભી રે, ઊભી રે, ઊભી રે.
રાણી કી વાવ પાટણમાં જ છે.
પાટણમાં જ છે.
પાટણ તો પાછળ આવવાનું જ હતું.
ડોસી જોશમાં છે. ડોસી.
ઓટી.
ડોસી.
કોટી.
ડોસી.
ઓસી.
ડોસી.
કોટી.
ધીમે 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 ધીમે.
ડોસી જોશમાં છે.
ડોસી છે ને જોશમાં છે.
જોશમાં છે.
જોશમાં.
છે.
ચલો જોશમાં.
ડોસી. ડોસી.
ડોસી જોશમાં.
છે.
ડોસી જોશમાં.
છે. ડોસી જોશમાં છે.
ડોસીમાં જોશમાં.
ડોસી જોશમાં છે.
ડોસી જોશમાં છે.
હા.
સ્નેહાની બાજુમાં,
તારી કે મારી?
મારી બાજુમાં.
સ્નેહાની બાજુમાં ભૂત છે.
તારી બાજુમાં ભૂત હે.
સ્નેહા, સ્નેહા.
Sneha, Sneha.
એ હાથી હાથી કે હાથી કે ગેટો કે.
સ્નેહાની સ્નેહાની બાજુમાં ભૂત છે.
S N E H A.
Bhuj.
હા, ભુજ. સ્નેહા, સ્નેહા.
એટલે સ્નેહાને સમજતી હોય મમરા ભાઈ.
પેલો વર્ડ, પેલો વર્ડ સ્નેહા.
સ્નેહા.
મમરા કી તાકત.
ની બાજુમાં.
સ્નેહાની બાજુમાં ભૂત હે.
હા હા હા,
હાલો.
મને તો કઈ સંભળાય જ
હવે તમારે બોલવાનું.
ટીમ ચેન્જ થઈ જાય.
મને કાંઈ નથી સંભળાતું, તમે શું બોલો, ખાલી એક્શન દેખ.
રૂક, હવે મને સોંગ.
તો બીક ન લાગે ખબર?
હા.
એમની એમ કહો, હજી દસેક જણા હોય ને તો બીક ન લાગે.
હા, આપણે એટલા જ છે, સાત જેટલા જ છે.
આપણે એને અવાજ વધારે, બાકી આપે કાંઈ એટલા બધા કહેવાય નહીં આમ.
હા, આપણો વોઇસ જ.
અવાજ.
જો કે હમણાં તો આપણે સુવાના નથી, હમણાં તો રાઉન્ડ કરીને બેસશું જ, પછી શું શું ને.
શું શું તો જોઈ લેશું.
એક લાઈટ તો કર ત્યાં સુધી બહારની.
હા, એ
શું ક્યાં?
લાઈટ ચાલુ હોય તો બીક ના લાગે મને તો.
ઓછી લાગે.
મને લાઈટ ના હોય તો મજા ના આવે, બીક લાગે.
અરે એ તો કાંઈ નહીં, દિવસે આ બધા હતા ને અહીંયા એકે લાઈટ ની પાછળ લાઈટ નહીં, અહીંયા કાંઈ નહીં, ના ઝાડવા બધા હાલે.